મનીષભાઈ, મોંઘવારી અને બેકારી બેફામ વધી રહી છે અને છેલ્લા બે વર્ષથી જે સાબરમતી નદીનો મુદ્દો હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે અને એના કારણે કેટલાક ઉદ્યોગો છેલ્લા બે વર્ષથી બંધ છે અને અમને એવું બી જાણવા મળ્યું છે કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી કોઈ પણ ટેકનિકલ કારણોસર એ મુદ્દે હિયરિંગ થતી નથી, એટલે વેપારી બી ત્રસ્ત છે અને જે વર્કરો છે એ લોકો બી કાગની ડોળે રાહ જોઈને બેસી રહ્યા છે કે ભાઈ આનો કંઈ નિકાલ આવે. તો આ બાબતે આપ શું કહેશો?
સમગ્ર દેશની અંદરના કેન્દ્રીય બજેટ પછી અગિયાર અગિયાર વર્ષ પછી પણ મોદી સરકારમાં બેરોજગારી પિસ્તાલીસ વર્ષના સર્વોચ્ચ ટોચ ઉપર, મોંઘવારી અતિશય સતત વધતી જાય અને એના કારણે દેશના અને ગુજરાતના સામાન્ય નાગરિકો, ગરીબ નાગરિકો વધુ ગરીબીની ખાઈમાં ધકેલાય છે. અસમાનતા સતત વધતી જાય છે. નાનો માણસના ખર્ચા વધી ગયા અને આવક ઘટી રહી છે. આવી પરિસ્થિતિ છતાં ગુજરાતની ભાજપ સરકાર હોય કે કેન્દ્રની ભાજપ સરકાર, બંને સામાન્ય ગરીબ માણસ માટે એક પણ દિશામાં વિચારતું નથી. નાનો વેપારી પણ પરેશાન છે, નાનો શ્રમિક પણ પરેશાન છે. દેશના પચીસ ટકા શ્રમિકો એવા છે કે જેની આવક પ્રતિદિન માત્ર સો રૂપિયાની અંદર છે. ફરીથી હું વાતને કહું છું, કેટલું દુઃખદ કહેવાય, પ્રતિદિન સો રૂપિયા કરતાં પણ ઓછી આવક શ્રમિક કમાય છે, અઢાર અઢાર કલાક કામ કરે. પચાસ ટકા કરતાં વધુ શ્રમિકો એવા છે જેની ત્રણસો રૂપિયાથી પણ ઓછી આવક છે. તમે વિચાર કરો, એવી એવી પરિસ્થિતિમાં ઘરનું ગુજરાન કેવી રીતે ચાલી શકે? એક તરફ નાના વેપારીઓ, નાના વેપાર ધંધાવાળાને જીએસટીના લૂંટના નામે પરેશાન, દેશના નાગરિકોને પાસેથી બેફામ એક્સાઇઝના કારણે ગેસ, ડીઝલ અને પેટ્રોલ ઉપર ત્રીસ લાખ કરોડ કરતાં વધુની રકમ લૂંટી લેવામાં આવી, બેફામ એક્સાઇઝ, સેસ સહિતના વસૂલાત. અને તેવા સંજોગોની ગુજરાતની અંદર અમદાવાદ જેવા મેગા સિટીની અંદર પણ લોકોની હાલત અતિ કથળતી જાય છે. ઈએમઆઈ ઉપર ચાલે, વ્યાજ વ્યાજના જે વ્યાજખોરો બેફામ પણ એમની આગળ પહેલાં પૈસા આપે ને પછી ધિરાણ કર્યા પછી બેફામ વસૂલે વ્યાજ. અને લોકોના નોકરીઓ હોય કાં નોકરીઓમાં છૂટા થવું પડે અથવા તો નોકરીઓમાં સતત પગાર ઘટાડવો પડે, વધારાની તો વાત ભૂલી જાઓ, નોકરી ટકાવવા માટે પણ ઓછા વેતનમાં એમને કામ કરવું પડે. દરેક માણસનું આર્થિક શોષણ થતું હોય, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના નામે શોષણ થાય, શ્રમિકોને એના શ્રમ પ્રમાણેનું એને વળતર ન મળે. અને આપણે જોયું હશે કે ગુજરાતની અંદર અને અમદાવાદ શહેર એક સમયનું માન્ચેસ્ટર કહેવાય, આ માન્ચેસ્ટર શહેરમાં જે રીતે ભાજપાના શાસકો કોર્પોરેશનના હોય કે રાજ્યના, સાબરમતી નદી સમગ્ર દેશની અંદર સૌથી વધુ પ્રદૂષિત નદી પૈકીની એક નદી છે.
અને સાબરમતીને બ્યુટિફિકેશનના નામે, રિવરફ્રન્ટના નામે એક વોકરા જેવું કરી નાખવામાં આવ્યું. નદી જે હતી નેચરલ, એને એ સંપૂર્ણપણે પાણી ભરી રાખી, એટલે બારે માસને બદલે એને નદીને પાણી ભરી રાખવાના નામે કર્યું. સતત એમાં નોન ટ્રીટેડ પાણી, અનટ્રીટેડ વોટર સપ્લાય થાય, કેમિકલ સહિતના મોટા મોટા એમાં સીધા બારોબાર થાય, કોર્પોરેશનના સીવેજના નાળાઓ બધા એમાં ઠલવાય. એટલે સાબરમતી જે પવિત્ર નદી કહેવાય, તમામ નદી પવિત્ર કહેવાય, સાબરમતીનું વિશેષ મહત્વ, કારણ કે આઝાદી જંગમાં બાપુ પણ સાબરમતીના કાંઠે હતા. ત્યારે સાબરમતી નદીને સતત પ્રદૂષિત કરવામાં ભાજપાના શાસકોની ભ્રષ્ટ નીતિ રીતિ જવાબદાર છે, કોર્પોરેશનના શાસકોની ભ્રષ્ટ નીતિ રીતિ જવાબદાર છે. નામદાર વડી અદાલતે ફટકાર લગાડ્યા પછી સરકારની નીતિ સંપૂર્ણ નાકામી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જે પૈસા કલેક્શન બોર્ડ છે એની પણ નાકામી, હપ્તા લઈને જતું કરવા દેવાની નીતિ, એના કારણે આજે પરિસ્થિતિ એવી છે કે નામદાર વડી અદાલતમાં સાબરમતીના શુદ્ધિકરણના નામે સરકારને કોર્પોરેશન કામ ન કરે, જીપીસીબી કામ ન કરે, અને બીજી બાજુ નાના વેપારીઓ છે, નાના ઉદ્યોગકારો છે બિચારા, જેઓને એને કામ ધંધો એમનો ઠપ થઈને પડ્યો છે. એટલે બધી બાજુ નુકસાન, નાના વેપાર ધંધાવાળાનું નુકસાન, એમાં કામ કરતા મજદૂરો, શ્રમિકો, નાગરિકોને તકલીફ, પરિવારોને ગુજરાન કેમ ચલાવવી તકલીફ, અને આ બાજુ કરોડો રૂપિયાના ખર્ચે સાબરમતી નદી પ્રદૂષણ મુક્ત થવાને બદલે વધુ વધુ પ્રદૂષિત થાય તેવી ભાજપા શાસકોની નીતિના કારણે અંતે તો ભોગ બને છે અમદાવાદ શહેરનો નાગરિક, અમદાવાદના સામાન્ય પરિવારો બની રહ્યા છે. ત્યારે મારી આપના માધ્યમથી સીધી માંગ છે કે સરકારની નીતિને નિયત સાફ હોય તો લોકોને ન્યાય આપે, શુદ્ધ પીવાના પાણી અને સાબરમતીને શુદ્ધ રાખવા માટેની નિષ્ઠા સ્પષ્ટ રાખે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ હપ્તા ખાવાના બદલે સાબરમતીમાં પ્રદૂષણ અટકાવે અને નાના નાગરિકો જે છે, નાના ધંધા રોજગારવાળા છે, એને કોઈકને કોઈક એવો રસ્તો કાઢવામાં આવે કે એનું પ્રદૂષણ પણ ન ફેલાવે અને સાથે સાથે એ જ નાના ઉદ્યોગો પુનઃજીવિત થાય તો અમદાવાદ શહેરના નાગરિકો અને અહીંયા કામ કરતા નાગરિકોને, એના પરિવારોને જીવન જીવવાની તક મળશે.
જે સાબરમતી મુદ્દે બહુ ફાસ્ટ હિયરિંગો થતી હતી, સુનાવણી થતી હતી, પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી એકદમ હાઈકોર્ટમાં કોઈ હિયરિંગો થતી નથી અને એના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ઉદ્યોગપતિ કોઈ નિર્ણય લઈ નહીં શકતા કે ભાઈ આ ઉદ્યોગો ચાલુ થશે કે કેમ, અને એના કારણે એમના જે વર્કરો છે એમની હાલત બી કફોડી થઈ રહી છે. તો આ જે મામલો હાઈકોર્ટમાં અટકેલો છે અને ગમે તે અગમ્ય કારણોસર એની સુનાવણી હમણાંથી થઈ નથી રહી, તો આ બાબતે આપ શું કહેવા માગશો?
અમદાવાદની સાંસ્કૃતિક વારસા ધરોહર સમાન સાબરમતી નદી ઐતિહાસિક નદી અને આ સાબરમતી નદી સમગ્ર દેશમાં પ્રદૂષિત નદી પૈકીમાં અવ્વલ નંબર ઉપર આવે. આ સાબરમતી પ્રદૂષિત થવા પાછળના કારણોમાં ભાજપા સરકારની હપ્તારાજ, એની ખોટી નીતિઓ અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા બેફામપણે વેપલો કરવાના કારણે આજે પ્રદૂષિત નદીઓમાં અવ્વલ નંબર ઉપર છે. પણ કેટલાય સમયથી નામદાર વડી અદાલતમાં સુઓ મોટો થઈને જે સાબરમતી નદીને પ્રદૂષણ રોકાય અને ફરીથી પુનર્જીવિત થઈને એ પોતે શુદ્ધ નદી બને, એનું પાણી શુદ્ધ બને તે દિશામાં નામદાર વડી અદાલતે બહુ મક્કમતાથી આગળ વધી હતી. વારંવારની ફટકાર છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકો સુધરતા નથી, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એના હપ્તારાજની ભ્રષ્ટ નીતિ રીતિમાંથી બહાર નથી આવતું. એના કારણે આજે બધી વ્યવસ્થા ઠપ થઈ ગઈ. હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું કે સરકાર ઘણા બધા કેસોની અંદર નામદાર વડી અદાલતમાં ઝડપી ચલાવવા માટે વાસ્તવિક રિપોર્ટ રજૂ કરે છે, પણ સરકારની મનસા છે કે નામદાર વડી અદાલતમાં વારંવાર મુદતો પડે, કેસ ખેંચાય નથી, એમને સાબરમતી નદી સિદ્ધ કરવા માટેની કોઈ નીતિ, અને બીજી બાજુ એમને નાના ઉદ્યોગોને પુનર્જીવિત કરવામાં પણ સરકારને રસ હોય તેવું દેખાતું નથી. અને એના કારણે વારંવાર મુદતના કારણે લાંબા સમયથી નાના ઉદ્યોગવાળા ઠપ થઈને બેઠા છે. શ્રમિકો, મજદૂરો એના પરિસ્થિતિ અતિ નાજુક છે. આ સંજોગોમાં સરકારને જો નાના માણસનું સરકાર વિચારતી હોય, નાના ઉદ્યોગોનું વિચારતી હોય અને સાથે સાથે સાબરમતી નદીને શુદ્ધ કરવા માટેની એની શુભ નિષ્ઠા હોય, તો સરકારે પોતે સામેથી આવીને નામદાર વડી અદાલતે જે ફટકાર લગાવી છે અને જે જે સૂચનો કર્યા છે એ દિશામાં નક્કર કામગીરી કરીને ધંધા રોજગારને પણ પુનર્જીવિત કરવા જોઈએ અને સાબરમતીનું પ્રદૂષણ જે બેફામ પણ ફેલાવતા લોકો છે એ લોકો ઉપર રોક લગાવવી જોઈએ.